નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન સહાયકો માટે ગાંધીનગરની જે સમગ્ર શિક્ષાની કચેરી છે એ કરાર આધારિત ભરતી આવી ગઈ છે. આજે ભરતી છે અનુદાનિત શાળાઓમાં આવી છે. અનુદાનિત શાળાઓ એટલે એવી શાળાઓ જેમાં પગારનું ચૂકવણું સરકાર કરે છે, પરંતુ એનું જે સંચાલન વહીવટ છે, શાળા ક્યારે મોડી રાખવી, ક્યારે વહેલી રાખવી, કેટલા વાગે બાળકોને છોડવા, એ સમગ્ર સંચાલન છે એ સંચાલક મંડળ દ્વારા ચાલતું હોય છે, એટલે કે વહીવટ સંચાલન મંડળ દ્વારા ચાલે છે. તો આવી શાળાઓ ગુજરાતમાં પાંચસો ઉપરની શાળાઓ છે ને આ શાળાઓમાં અનુદાનિત શાળા તરીકે ઓળખાય છે. તો આ શાળામાં આશ્રમ શાળા, નિવાસી શાળાનો સમાવેશ નથી થતો, પણ બીજી એવી શાળાઓ છે જે ખાનગી ટ્રસ્ટે મંજૂરી માંગી હોય અને સરકારે મંજૂરી આપી દીધી હોય અને પછી પાછળથી સરકાર એને ગ્રાન્ટ આપતી હોય અને સરકારની ગ્રાન્ટથી જ ચાલે છે, એવી શાળાઓ ગ્રાન્ટેડ શાળા તરીકે ઓળખાય છે. સાથે આજે ગ્રાન્ટેડ શાળાઓ છે એમની ભરતી છે બે હજાર બારથી આજે ખાનગી ટ્રસ્ટો હતા, સંચાલક મંડળો હતા, એમના દ્વારા થતી હતી, પરંતુ બે હજાર બારથી સરકારે પોતાના હસ્તક લીધી છે અને સરકારે હજુ સુધી ક્યારેય કાયમી ભરતી નથી કરી, પરંતુ આ રીતે કરાર આધારિત ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી કરી રહી છે. અને અત્યારે ત્યાં વધારે ખાલી જગ્યા પડવાના લીધે નિવૃત્ત શિક્ષકો જૂના થયા છે, એના લીધે ભરતી થઈ રહી છે. તો આજે કરાર આધારિત ભરતી છે એમાં પગાર કુલ એકવીસ હજાર આપવામાં આવે છે. જ્ઞાન સહાયકની જે ભરતી છે અગિયાર મહિના માટે હોય છે. અગિયાર મહિના પૂરા થાય એટલે કરાર પૂરો થાય છે. પછી સંચાલક મંડળ એટલે કે જે એસએમસી હોય છે એ તમને એક પ્રમાણપત્ર આપે છે, એમાં તમારી કામગીરી સંતોષકારક હોય તો ફરીથી તમને રિન્યુ કરાય છે કરાર માટે. એ કરાશે કે નથી કરા રિન્યુ કરાશે કે નહીં કરાય એનું ફરજિયાત નથી, પણ કરવા ના કરવા સરકારના હાથમાં છે. સાથે સંતોષકારક કામગીરી ના જણાય તો સરકાર તમારો કરાર છે એક વર્ષ માટે તમે ફોર્મ ભરી શકતા નથી, એટલે કે ફરીથી તમારે સારી કામગીરી કરવી ફરજિયાત છે. સાથે દર મહિને એક રજા આપવામાં આવે છે. ચાળીસ વર્ષ સુધીની જેમની ઉંમર હોય આમાં ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરાવાની તારીખ પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી કરીને બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રાતના બાર વાગ્યા સુધી છે. તો પાંચમી ડિસેમ્બરે બપોરના બે વાગ્યાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો અત્યારે જે નોકરી કરી રહ્યા છે જ્ઞાન સહાયક એ પણ ફોર્મ ભરી શકે છે. સાથે આમાં મોટી શરત એ છે કે ટેટ ટુ વાળા જે શિક્ષકો છે એ આમાં ફોર્મ ભરી શકશે. બીજી શરત આમાં એ છે કે અત્યારે આ જે ભરતી બે હજાર ચોવીસમાં આવી છે તો પાંચ વર્ષમાં જેણે પણ ટેટ પાસ કરી હોય ટેટ ટુ એ બધા ફોર્મ ભરી શકે છે. એટલે કે છેલ્લે બે હજાર ઓગણીસના ટેટ પાસ કરી લ્યો હોય અગિયારમા મહિનામાં એ બધા જ આમાં એપ્લાય કરી શકે છે. તો આ એનો નિયમ છે. તો આ ભરતી છે તમારા માટે બહુ સારો ચાન્સ છે. તો આપ જ્ઞાન સહાયક તરીકે જોડાવા માંગતા હો તો પાંચમી ડિસેમ્બરથી ફોર્મ ભરવાનું ચાલુ થઈ રહ્યા છે, હજુ ભરી શકો છો. સાથે આમાં ડોક્યુમેન્ટ છે, તો ડોક્યુમેન્ટમાં એક એક ઝેરોક્સ નકલ માંગશે ને અસલ પ્રમાણપત્ર માંગશે અને તમને આ બધાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એક દિવસ બોલાવવામાં આવશે અને આ રીતે એની ચકાસણી થાય છે. તો ડોક્યુમેન્ટ શું હોઈ શકે એ અત્યારે ખુલ્યું નથી, પરંતુ બારમાની માર્કશીટ છે, ટેટ ટુની માર્કશીટ છે, એક તમારું એલસી હોઈ શકે, એક આધાર કાર્ડ હોઈ શકે અને બીજા જે કોલેજના ગુણપત્રકો છે, ડિગ્રી સર્ટિફિકેટ છે, એનસીટી માન્ય તમારી પીટીસી બીએડ છે કે નથી એ ચેક કરવા માટેનો હોઈ શકે છે. તો આ બધા ડોક્યુમેન્ટ તમારા અસલ અને એક એક એની ઝેરોક્સ માંગવામાં આવે છે, એક પાસપોર્ટનો સાઇઝનો ફોટો પણ માંગવામાં આવે છે. તો આટલા પુરાવાઓ તમારી પાસે માંગવામાં આવે છે. તો ભરતી પગાર સારો છે અને સરકારે એ પણ નિયમ કરેલો છે કે બે વર્ષ પછી આ પગારમાં છે એમાં સુધારો વધારો કરવામાં આવશે, ટૂંકમાં પગારમાં વધારો પણ કરવામાં આવશે. તો જ્ઞાન સહાયકની યોજનાની એક વર્ષ તો ઓલરેડી થઈ ગયું છે, હવે એક વર્ષ પછી પગાર વધારો પણ ત્યાં મળશે. તો તમારા માટે કાયમી શિક્ષક જેવી તો નથી, પરંતુ પગારની રીતે સારું છે. તો આપ તમારી મરજી હોય તો ફોર્મ ભરી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.